ના ભૂલતા. અને પછી જે નવા લોકો આવ્યા છે ચેનલને ખાસ સપોર્ટ કરજો, સપોર્ટ. હે જો બુલેટ આપણું સામું પડ્યું છે, બુલેટમાં ઓલો કવડો ફિટ કરાવવાનો હતો એટલે ગયા હતા મોવા. અને ઓલો મશીન બિસ્કિટ ખાવે એમ બોલતો બેટા, આમાં આમાં બોલતો બોલતો આમાં આમાં બોલ હે પાછું બપોર થાય ત્યારે થોડો ઘણો તડકો થાય તો પાછા વહેલા આવતો રહે. એટલે ફેમિલી બન્યા રહેજો ખાસ કરીને વ્લોગમાં. અને હું નીકળું છું અત્યારે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ત્યાં. તો ચેનલ બન્યા બન્યા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એ ખાસ જરૂરી છે. અને સપોર્ટ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ આટલું જ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો સૌથી પહેલા તમને બધાને ગુડ મોર્નિંગ, કારણ કે હજી તો સાડા દસ જ વાગ્યા છે એટલે. પણ આજે શુક્રવાર છે તો લાઇટ છે નહીં, તો બધું બધું બંધ છે. આજે કાપ છે એટલે લાઇટનો કાપ છે, એટલે આજે શુક્રવારની લાઇટ નથી આવવાની. તો મારે અમે મોવા કામ હતું થોડુંક, તો મેં કીધું મોવા જતો અને લાઇટનું કંઈ નક્કી છે નહીં આજે. તો જો અહીં ગરમીનો બુલેટ બહાર પડ્યું છે અને અમુક મોવા જતો અને આ આ લઈને જવાનું છે આપણે. એટલે માસ્ટર કીટ નથી આવતી એની જેવું છે. ઓલા ઘણા મૂવીમાં તમે જોવો ને તો આવો નથી આવતો કીટ કે જેમાં આમાં કંઈક હોય ને આમ સિક્રેટ વસ્તુ હોય ને એવું બધું. તો આપણે એવું કંઈ સિક્રેટ તો છે નહીં ફેમિલી, મારે તો ખાલી મારા કામ માટે આવવાનું છે. તો આમાં મશીન છે જે ઓલું આપણે આ જો આ પેટીમાં છે, ઓલો ઘરે મકાનનું કામ શરૂ છે એટલે ઓલું કોબું તોડવાનું છે, તો એના માટેનું આમાં મશીન પેક કરેલું છે ફેમિલી. તો એ મશીન છે, બીજું કંઈ છે નહીં, બસ એ મશીન લઈને જવું છે મોવા. હું કહું જાતો અને અમે તડકો અત્યારે વધારે છે, પણ દસ સાડા દસ થયા છે એટલે હું થોડોક વાંધો નથી, એટલે હાલશે એવું છે. તો પેલા તો બધી વસ્તુ લ્યો, ટોપી નથી લઈ જવી કારણ કે ટોપી એમ તો લેતો જાવ કે ખોટું તડકાનું હેરાન થવું. અને એક બીજી વસ્તુ આપણે મોઢે બાંધવાનું કાપ છે એ લેતા આવજો. આવડે આપણે માસ્ક લીધું છે ને આપણે સુરતથી જઈ ભાઈ, આપણા ભાઈ બને લઈ દીધું હતું આપણને. આ પટ્ટો કેમ આવી ગયો અરે? તો એ બધું લઈને હું મોવા જાવ તડકાનો અને સાડા દસ છે એ પેલા દઈ દીધું, ખાનું બાનું બંધ કરી દઈ અને લાઇટનું બધું બંધ જ છે, લાઇટ નથી એટલે બરોબર. તો ફેમિલી કાંઈ નહીં, ફટાફટ જાઓ ને પાછું બપોર થાય ત્યારે થોડો ઘણો તડકો થાય તો પાછા વહેલા આવતો રહે. એટલે ફેમિલી બન્યા રહેજો ખાસ કરીને વ્લોગમાં. અને હું નીકળું છું અત્યારે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ત્યાં. હેલો તો ફેમિલી આપણે મોવા આવી ગયા હતા ને, જો આપણે મોવા બુલેટ મૂકી દીધું સામું ને અત્યારે જો તડકાના આવ્યા હતા, પણ અહીંયા તડકો લાગતો નથી એવું છે ફેમિલી. અને બુલેટ મેકીને હું ગયો હતો અહીંયા ભાઈ બંને ત્યાં. અને હવે મારે જવું છે મશીન રિપેરિંગમાં, મશીન લેવા હતા તો અહીંયા રિપેરિંગમાં મૂક્યું છે. હવે સામેની સાઈડમાં જો એટલે પણ આ પેટ્રોલ પંપ દેખાય તમને ત્યાં. અને હું કોઈ મશીન હવે થઈ ગયું કે નથી થઈ ગયું ખબર નહીં, કઈ આપ્યું છે, અડધી કલાક થઈ છે. તો બુલેટ લઈને હવે પહેલા તો આપણે અહીંથી જવાનું છે બસ સ્ટેશને. તો બસ સ્ટેશને જાવું, થોડું ઘણું કામ છે અહીંયા દુકાને, પછી પાછા જાવું મશીન રિપેરિંગ કરવા અહીંયા આવ્યું એટલે અહીંયા જતા આવી. અને જો મશીન રિપેર થઈ ગયું તો લેતા જઈને, કરતો હજી થોડીક વાર લાગશે એવું લાગે ને, ત્યાં સાડા બાર વાગી ગયા છે. અને પછી મશીન લઈને પાછા જાવું એવું છે. ને તમે જોવો અત્યારે સારે બધું તો તડકાના અત્યારે તડકો તો અહીંયા છે અત્યારે, પણ આપણે ગામડે જેટલો લાગે એટલો નથી એવું છે. ને આપણે અત્યારે ઊભા છે હેવનના ટાંકો, આ અમારે હેવનનો ટાંકો કહેવાય મોવાની અંદર, જોવો તમે. તો ફેમિલી કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. અને હું જાતો આવું ને ફટાફટ પાછો આવું તો મોડું થાય એ પહેલાં જવું પડશે ને, મોડું થાય તો પછી અને આમે ઘરે કાંઈ લાઇટ છે નહીં, તો કદાચ લાઇટ આવી જાય તો પાછો ફોન કરી ઘરે, જો લાઇટ આવી ગઈ હોય તો. અને તો પછી દુકાને નીકળી અને મશીન લઈને પછી વસ્તુ લાવવાની હતી, વસ્તુ લઈ આવ્યો તો બોક્સ ને હવે મશીન રિપેરિંગમાં નાખ્યું છે, પણ એમાં વાર લાગશે. તો મને કીધું ઘડી ખોટી થાય, મેં તો ઘડી ખોટીમાં તો જોઈએ આપણે કંઈક બીજું કામ છે તો પતાવી લેજો. બુલેટ સામે મૂકી દીધું હતું અહીંયા સાઈડમાં. અને હવે આપણે સામેથી જવાનું છે આગળ. તો એ મશીનવાળા ભાઈ અત્યારે જ્યાં છે જમવા, મને કે તમે થોડી વાર રહીને આવો, મેં કીધું વાંધો નહીં, તો જ્યાં સુધી આપણે બહાર બીજું કામ છે એ પતાવી આવી. મારે એક બુલેટમાં સાયલેન્સરનું ઓલું ફિટ કરવાનું છે, હવા જે આવે છે અહીંયા એટલા માટે.
તો એ સાયલેન્સરનો એ કવડો નખાવાનો છે, તો એ આપણે લાવ્યા છે અત્યારે હવે. તો એ લઈને હવે જવાનું છે ગેરેજ વાળા પાસે. તો ઓલા ભાઈ આવે મશીન વાળા, તો ત્યાં સુધી ઘડી ખોટી થવું પડશે ને પછી જાય તો બુલેટમાં સાવી વાવી નાખી દઈ. અને આપણે ઓલા ભાઈની વાટે ઘડીક રહેવું પડશે, કારણ કે એને કીધું કે જમવા ગયા છે, અડધી કલાક થાય, અડધી કલાક પછી આવશે. તો અડધી કલાક ઘડીક વેટ કરીને પછી પાછો આવી તો એ પેલા ગેરેજે જઈને ગેરેજે જે કવડો નખાવાનો છે એ કવડો નખાવતા હોય અને પાછા અડધી કલાક કરીને આવે કે જમીની ભાઈ આવી જાય. હવે દુકાન આવી ગયા છે ને આપણે નહોતા એટલે લાઇટ બાઇટ નહોતી એટલે બધું બંધ કર્યું હતું. તો પહેલા તો લાઇટ બાઇટ શરૂ કરવું જોઈએ, પિન બિન નાખી દઈ. ને ગરમી થઈ ગઈ છે બહુ, લાઇટ તો થઈ ગઈ છે હવે, પણ સાફ બાફ પાડી દઈ. પહેલા તો પંખો શરૂ કરશે ફેમિલી, અને લોક મારી દઈએ. અને આપણે ગયા હતા મોવા ને મશીન રિપેરિંગમાં નાખી દીધું, તો મશીનને મૂકતો આવ્યો તો કે છ વાગે થઈ જાય, પણ અત્યારે હમણાં ફોન આવ્યો છ નથી વાગે પહેલા થઈ ગયું છે. પાણીની બોટલ લઈ લઈ મૂકી દઈ સાઈડમાં બધું. અને લાઇટો બાઇટો તો પહેલા કરવી પડશે, લાઇટો વગર તો પછી ગરમી થાય, મતલબ પંખો તો વગરનો પંખો તો શરૂ કરી દીધું છે ફેમિલી. ને લાઇટો શરૂ કરી નાખી બધી. સવારના આપણે હતા નહીં એટલે બંધ હતું દુકાન, એવું હતું એટલે લાઇટ બાઇટ હતી નહીં. તો હું એ કીધું મોવા, તો મશીન નાખીને આવ્યો તો એને કીધું થઈ ગયું છે કે મેં તો વાંધો નહીં, તો ખોટો હું તો વહેલા આવી ગયો એટલે મતલબ વહેલા એટલે કંઈ વાંક નથી આપણે, આપણે કેટલા વાગે ગયા છે ક્યારે આવ્યા ફેમિલી. તો ડાયરેક્ટ પછી તો હું બીજું કાંઈ કારે મારે કાંઈ કામ મોહ હતું જ નહીં, એવું હતું ફેમિલી. તો કાંઈ નહીં, હવે થોડું કામ છે સવારનું નહોતું એટલે તો પેલા કામમાં ફટાફટ પતાવી લઈને પછી એકાદ રીલ્સ બનાવવા બટ હમણાં જાવ આપણે અત્યારે તો પાંચ. તો ફેમિલી આપણે અત્યારે ઘરે આવ્યા હતા અને અમારે ટકી બેન હાલે બિસ્કિટ ખાય ને બેટા, જાઓ ભાગ ખાવો ને, આમાં કહી દે, આમ આમાં હાથ ઓછો કરતો આમાં ફોનમાં બિસ્કિટ ખાવા એમ કહે તો બિસ્કિટ ખાવા એમ બોલતો બેટા, આમાં આમાં બોલતો બોલતો આમાં આમાં બોલ હે. તો ફેમિલી આપણે ઘરે આવ્યા હતા કારણ કે કોફી પીવાની બાકી હતી એટલે નાસ્તો મેં કોલ્ડ કોફી મેં જાતે બનાવી હતી આજે, ગરમ કોફી નહીં પણ કોલ્ડ કોફી બનાવી હતી આજે. મેં ટ્રાય કરી પહેલી વાર કે કેવી બને એટલા માટે. તો ઘરે કોઈ છે નહીં, તો બધા કોઈ છે નહીં, તો હું ને ટકી બેન છે, અમે બે વીડિયો બનાવતા હતા બરોબર. ને આગળ રહેજો, બુલેટમાં એની જતી બેટા, ગરમ છે હો, એ જા બે એને ખાઈ જાવ ઓલી બાજુ જા, અંદર બે એને ખાઈ જા. હા બિસ્કિટ ખાઈ જા, ખાઈ જાય આમ જો ખાઈ જાય પણ ઓલા પણ અંદર વી જાય બેટા જા, હા એ રસ્તામાં ન હોય. તો ફેમિલી કોઈ ઘરે હતું નહીં, હું કોલ્ડ કોફી બનાવીને મેં પી લીધી ને હવે મારે જવું છે દુકાન પર, થોડુંક મોટું મોટું પહેલા ધોઈ નાખી અને પછી જઈ તો પહેલા પાણી પીવું છે એટલા માટે તો પાણી બાણી પીને પછી આપણે જઈ. અને ફેમિલી આપણે બ્લોગ અહીંયા આપણે પૂરો કરવાનો છે આજે, એવું છે અત્યારે મતલબમાં છ સાડા છ થવા આવી ગયા છે. તો ખાસ કરીને જે નવા આવ્યો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બે લાઇકને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરો ના ભૂલતા. અને પછી જે નવા લોકો આવ્યા છે ચેનલને ખાસ સપોર્ટ કરજો, સપોર્ટ. ને જો બુલેટ આપણું સામું પીડ્યું છે, બુલેટમાં ઓલો કવડો ફિટ કરાવવાનો હતો એટલે ગયા હતા મોવા, અને ઓલો મશીન રિપેર થઈ ગયું છે. જો આ સાયલેન્સર હલતું હતું ને કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે, અહીં કવડો ફિટ કરી દીધો છે અને કમ્પ્લીટ કરી દીધું છે કડક. ટકી હા ટકી, અમારે ટકી બેન વી ગયા લાગે બાર. ટકી બાર વાગી બેટા, હે ઘરે છો? ક્યાં બેઠી છે અમારી ટકી બેન? જો અંદર ઘરમાં બેઠી છે, શું કરે છે જોતો હોય, ઘરે કોઈ છે નહીં. શું કરે બેટા? તો બિસ્કિટ ખાય છે? બિસ્કિટ ખાતી હતી? કાંઈ નહીં, ખાઈ જા. હાલ પછી બહાર વી આવજો બેટા, ઘરે કોઈ છે નહીં, બહાર વી હાલો, બહાર વી આવજો ને.
હે ખાઈ જાય, હેલો ખાઈ જાય તો. ચાલો તો ફેમિલી, આપણે મોટો મોટો ધોઈ નાખ્યું છે ને હવે જો ગરમી તો થઈ ગઈ છે, પરસેવાના પલળી ગયા, પણ પાણીની બોટલ લાવ્યા હતા તો પાણીની બોટલ ભરીને જવું પડશે દુકાને. તો સામું બુલેટ પડ્યું છે ને પાણીની બોટલ ભરી લો ફેમિલી. અને ખાસ કરીને જે ચેનલ પર નવા આવ્યો છે તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરો. તો અત્યારે બસ આટલું, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો પ્લીઝ ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા યાર, ચેનલ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ને યાર, થોડો ઘણો સપોર્ટ કરો, બરોબર. તો ચાલો આપણે પાણીની બોટલ ભરી લઈએ, બરોબર, કારણ કે એક હાથે તો પાણીની બોટલ નહીં ભરે. તો ચેનલ બન્યા બન્યા રહેવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એ ખાસ જરૂરી છે, અને સપોર્ટ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં, અત્યારે બસ આટલું જ.